સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોલવાડા ગામ ખાતે રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિકાસ કામો અને ભૂમિપૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સાંસદ પ્રભુભાઈ વસાવા અને માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવાએ જેટકો કંપનીના એમડી પાંડેરીની હાજરીમાં તેમજ આ વિસ્તારની લગભગ પંદર જેટલી ઇન્ડસ્ટ્રી આવેલી હોવાથી, મોટી ઇન્ડસ્ટ્રી એરિયા હોવાથી સૌથી મોટો પ્રશ્ન તે છે કે વરસાદી પાણીનો નિકાલ ન થતો હતો. પીપોદરા, બોસરા, પાનસડા, પાલોદ, કીમ તથા તમામ ગામોનું પાણી કીમ નદીમાંથી પસાર થતું, એને લઈને આ વિસ્તારની અંદર પાણી ઉભરાવાના પ્રશ્નને લઈને રાજ્ય સરકાર પાસેથી તેત્રીસ કરોડ રૂપિયાના કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જેને લઈને માર્ગ અને મકાન વિભાગ દ્વારા સુરત જિલ્લાના સાહોલ કીમ માંડવી રોડ ઉપર કન્સ્ટ્રક્શન ઓફ સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામોનું તથા પાલોદમાં આવેલા આરોગ્ય કેન્દ્ર દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત બુધવારી બજાર જીએન પ્લાસ્ટિકની ગલીની બાજુમાં રોડમાં રાખવામાં આવ્યું હતું, જે પ્રેરક ઉપસ્થિતિમાં માંગરોળના ધારાસભ્ય ગણપત વસાવા, બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાએ હાજરી આપી હતી, તેમજ જેટકો કંપનીના પણ આભાર માન્યો હતો.
ચલો, રોલિંગ.
જી સાહેબ.
મિત્રો, આજે સુરત જિલ્લાની અંદર માંગરોળ તાલુકાના પાલોદ ગામે રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિકાસના કામોનું ભૂમિપૂજનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં અમારા લોકલાડીલા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ તેમજ જેટકો કંપનીના એમડી શ્રી પાંડેજી પણ ઉપસ્થિત હતા. મિત્રો, આ વિસ્તારની અંદર લગભગ પંદરસોથી બે હજાર જેટલી નાની મોટી ઇન્ડસ્ટ્રી આવેલ હતી અને આ તમામ ઇન્ડસ્ટ્રીના મિત્રો અને જે રેસિડેન્ટ એરિયા છે એનો સૌથી મોટો પ્રશ્ન હતો વરસાદી પાણીના નિકાલનો. લગભગ પીપોદરા, બોરસરા, પાનસરા, પાલોદ, કીમ આ તમામ ગામોનું પાણી કીમ ગામમાંથી પસાર થતું હતું, જેના કારણે આ પાલોદ વિસ્તારની અંદર ચોમાસાની અંદર પાણી ઉભરાવાના પણ ઘણા બધા પ્રશ્નો હતા, ગંદકી ફેલાવાના પણ ઘણા બધા પ્રશ્નો હતા. અમે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરતા પહેલી જ મિટિંગમાં લગભગ તેત્રીસ કરોડ રૂપિયાની રકમ આ પાણીના નિકાલ માટે મંજૂર કરીને આપી, એનું આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. સાથે સાથે અહીંયા અન્ય રાજ્યોમાંથી અને સ્થાનિક પણ હજારો ને લાખોની સંખ્યામાં રોજગારી માટે પ્રજાજનો આવતા હોય છે, તો એમના આરોગ્યની ચિંતા કરીને પણ અમારા ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે એક કરોડ અને પચીસ લાખના ખર્ચે અહીં પીએચસી સેન્ટર નવું મંજૂર કર્યું છે, એનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. મિત્રો, એ સિવાય સમુસલ ગામે સાત જેટલા ગામોને ઘર વપરાશની વીજળી તેમજ એગ્રીકલ્ચર વીજળી અને ચાર ફીડરો ઉદ્યોગો માટે આમ લગભગ ચૌદ કરોડના ખર્ચે એક સાસઠ કેવીનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર, અમારા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં જે વિકાસની અનેક ઊંચાઈઓ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં પણ પ્રજાજનો હોય, ઉદ્યોગો હોય, ગામડાનો વિકાસ હોય, ખેડૂતોની વાત હોય, બધાનો જ સર્વાંગી વિકાસ થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ કટિબદ્ધ છે. ખૂબ સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું અને હજારોની સંખ્યામાં લોકો પણ આ કાર્યક્રમમાં હાજર હતા.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio mart digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.